તમારી માં ના કામ કરે પછી મારા ચરણ મારા શરણમાં આવજો, હું સિંધવન સપરા નથી કંદરપિયા મેલડી છું. એટલે જેના જેના જ્ઞાન જોઈએ, સમજણ જોઈએ, બધું જ આલ્યું છે. અને તમારે જ્યાં જવું હોય ત્યાં જોવડાવો. સમય નથી ને તો કઈ નહીં, જાઓ ફરો. તમે ને તમારું નસીબ. મેં શું કીધું કે અમરતની મેલડીના જે સાચા ભાવિક હશે ને એના કામ એની જાતે જ થઈ જશે. હું મેલડી છું, પૂછવું નહીં પડે, કશું જ નહીં પડે. અને સપનામાં આવીને વાત માંડનારી હું મેલડી છું, પ્રથમ મેલડી છું. અને વધારે ભાવ રાખો, વધારે ભક્તિ કરો તો કંઈક ચાર રસ્તે ડોશીના રૂપે મળું છું, મેલડી છું. ઓળખો. એટલે કુળદેવી પાસે માગો તો એવું માગજો કે તમારા બાળકોના કામમાં આવે. રૂપિયા વપરાઈ જાય, ગાડી જૂની થાય, મકાને જૂનું થાય, પણ માની આશીર્વાદના કૃપા હોય ને એ કોઈ દાડો જૂની થતી, એ સદાના માટે મારા રાજી થઈને આશીર્વાદ જ આલતી હોય છે. જો તમારી માં તમને કંઈક બતાવે કે ના બતાવે, તમારી માં તમને કંઈ કહે કે ના કહે, મેં તમને ઘણું બધું કીધું ને, એનું થોડું થોડું એ પાલન કરજો. બહુ દુખી હોય, બહુ વેદના હોય ને બહુ તકલીફ હોય ને મારી પાસે આવીએ ના શકતા હોય તો 12 થી 4નું ભજન ચાલુ કરો તમારી કુળદેવીનું. 12 થી 4નું ભજન કરો, વધારે નહીં તો 5 રવિવાર કરો, 5 મંગળવાર કરો, 5 રવિવાર કરો, 5 મંગળવાર કરો, 12 થી 4નું ભજન કરો. અને તમારી દીવામાં બેહેલી માતા તમને કંઈક દેખાડે ને પછી મને મળવા આવજો, હું મેલડી છું આ કળિયુગમાં.